હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને બધા મારા ચાહક મિત્રો? અને ખાસ વિનંતી છે કે જો નવા મિત્રો હોય તો ફટાફટ channel like, comment, channel subscribe કરે અને વધુમાં વધુ શેર કરે. ખાસ વિનંતી છે કે આ વિડીયો એન્ડ તક જોજો, વિડીયો પૂરો જોજો અને જેટલો બને એટલો શેર કરજો. અને હા, નમસ્કાર મિત્રો, આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વિશ્વ આદિવાસી દિવસ છે. આજે આદિવાસીઓ પોતાની આગવી સંસ્કૃતિ અને ભાષા માટે જાણીતા છે. દુનિયામાં આ દિવસે અલગ અલગ જગ્યાએ આ આદિવાસીઓ દિવસ ઉજવે છે અને આદિવાસીઓ ખરેખર પ્રકૃતિના વાહકો અને રક્ષકો છે. પ્રકૃતિ માતાને પૂજતા આદિવાસીઓ જંગલ અને પ્રકૃતિનું રક્ષણ કરે છે, જે આજના સમયમાં પણ વૈજ્ઞાનિકો પ્રકૃતિનું રક્ષણ કરવાનું કહે છે. તે આદિવાસીઓ સદીઓથી પ્રકૃતિનું, વૃક્ષોનું રક્ષણ કરતા આવ્યા છે. આપણા ધર્મમાં પણ પ્રકૃતિને માતા માનવામાં આવે છે, વૃક્ષને બાપ કહેવામાં આવે છે અને નદીને મા કહેવામાં આવે છે, પર્વતને પૂજવામાં આવે છે. આપણી આ મહાન આગવી સંસ્કૃતિને આગળ લાવનાર અને ટકાવી રાખનાર સૌ આદિવાસીઓને નમન. જય જોહાર, જય ભારત, વંદે માતરમ અને જય જોહાર. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસીનો દિવસ છે અને જંગલે જંગલ, જેને જંગલ બચાવો એ આપણા આદિવાસી દ્વારા આજે વૃક્ષરોપણ કરી રહ્યા છીએ. અને હા, 50થી વધારે વૃક્ષો અમે આજે લાવ્યા છીએ. એટલે અમારું ગામ થરાદ તાલુકામાં આવેલું ડુવા ગામ છે સાહેબ. અને ડુવા ગામમાં એટલે કે પરાગ મઠ જગ્યાની અંદર અમે વૃક્ષોનું રોપણ કર્યું છે. અને ખાસ અમારા ડુવાના ગ્રામજનો એટલે કે અમારા જે ગામના વડીલો હતા એ આગેવાન આવી એમના હાથે અમે રોપણ કર્યું છે. અમારા સરપંચશ્રી પણ આવ્યા હતા અને અમારા ખાસ એવા મિત્રો પણ ડુવા ગામના આવ્યા હતા, એમને પણ અમે એમના હાથે વૃક્ષોનું રોપણ કરાયું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. વિડીયો એટલો બને એટલો શેર કરજો. જય જોહાર.
ના. ચીકુ. ઉખડીને ચાલ લાવ્યો હોય.
ના, ના, એ તો મોટી કે ઢાળી ખાવાનું કે હે.
ચો.
ઓલી મોટોડો એ તો.
ખાસે છે, ખાસે.
અરે આ અમે ભાઈરો. આવારો ઠેઠ ઈ થંભે તક. અને એ લંબુ. ઉગારો.
અને પછી મિત્રો રોકસ્ટાર ઉપર ફોન આવ્યો, રોકસ્ટાર તમે આવી જાઓ વૃક્ષો વાવવા. રોકસ્ટાર પણ આવી ગયા વૃક્ષો વાવવા માટે. ચાર પાંચ વૃક્ષ મેં વાયા. અમારા ગામના બધા જે આગેવાનો આવ્યા હતા, અમારા જે દલિત સમાજના આગેવાનો હતા, અમારા આંબાભાઈ હતા, અમારા રમેશભાઈ હતા, અમારા મેવા બાપુ હતા, અમારા પોપટભાઈ સરપંચ, જે જૂનામાં જૂના સરપંચ એ આવ્યા હતા. બધા મળી અને આજે વૃક્ષો વાયા. એટલે કે આજે વૃક્ષો વાવીને આદિવાસી જે દિવસ હતો અમે આજે ઉજવ્યો. મિત્રો, વિડીયો જેટલો બને એટલો શેર કરજો. જો અમારા હેમનાથ બાપુ પાણી પાવી રહ્યા છે અને આજે સાહેબ દિલ અમારું ખુશ થઈ ગયું છે. તો મિત્રો, જેટલો બને એટલો વિડીયો શેર કરજો ને તમે પણ આજે આ દિવસ ઉજવી શકો છો. સાહેબ, આ મોટામાં મોટો દિવસ છે, જેને આપણું જંગલ બચાવ્યું, જેને જંગલના રક્ષકો એટલે આપણા આદિવાસી, બીજા કોઈ નહીં સાહેબ. જંગલના રક્ષકો એટલે આપણા આદિવાસી, બીજા કોઈ નહીં. મિત્રો, તમે જોયું ને વિડીયો, વિડીયો એન્ડ તક જોજો. આ દિવસ આજે આદિવાસીનો દિવસ સાંભળી અને ગામમાંથી અમારા લોકો પણ અમારા જે આવ્યા હતા એ એમને પણ એમના હાથે અમે વૃક્ષો વવરાયા. જો મિત્રો, તમે જોઈ રહ્યા છો ને, અમે એક નહીં પણ આજે ઘણા 50થી વધારે વૃક્ષો લાવેલા હતા. અમારા ગામમાંથી જે અમારું જે ડેરી પાર્લર છે ત્યાંથી અમે 50 વૃક્ષો લાવેલા હતા અમારા આંબાભાઈએ, અને આજે વૃક્ષોનું અમે રોપણ કર્યું અને આજે દિવસ ઉજવ્યો આદિવાસીનો.
નાની ના આવવું એમાં.
રેડી.
મસ્ત થઈ ગયેલા.
બસ બસ.
લા કોક લાવ ને ઊભો કરવો પડશે.
કાઢવો પડશે.